દેશ અને રાજ્યમાં કોરોનાના કેસો વધી રહ્યા છે, તેવામાં કચ્છ જિલ્લાના પુનઃ કોરોનાએ દસ્તક દીધી હોય તેમ સતત બીજા દિવસે વધુ ત્રણ લોકોને કોરોના સંક્રમિત કર્યા છે. બે દિવસમાં કચ્છમાં કોરોનાના છ પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ભુજમાં વધુ બે તો નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારમાં એક પોઝિટિવ કેસ નોંધાયો છે. વધતા કોરોના કેસોને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ખાસ તૈયારી કરવામાં આવી છે. હાલ જિલ્લામાં કોરોનાની આઠસો આરટીપીસીઆર અને બસો રેપિડ કિટ ઉપલબ્ધ છે. કોરોના પોઝિટિવ દર્દીઓને હોમ આઇસોલેટ કર્યા છે. સાથે જ દર્દીની ટ્રાવેલ હિસ્ટ્રી તેમજ તેમના સંપર્કમાં આવેલા તમામ લોકોની આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લામાં અત્યાર સુધી કોઈ ગંભીર ગણી શકાય તેવા લક્ષણ જોવા મળ્યા નથી. કોરોનાની સ્થિતિને લઈને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સો બેડનો ખાસ વોર્ડ પણ ઊભો કરાયો છે. આ સિવાય જિલ્લાના તમામ સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોરોના દર્દી માટે વધારાના બેડ તૈયાર કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં કોરોના કેસોમાં વધારો થતાં આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે.
હાલમાં જે કચ્છમાં કોરોના પોઝિટિવ જે કેસીસ રિપોર્ટ થયેલા છે ખાનગી હોસ્પિટલોમાં, કુલ છ કેસ અત્યાર સુધીમાં રિપોર્ટ થયેલા છે. બધા માઇલ્ડ સિમ્ટોમેટિક છે અને હોમ આઇસોલેશનમાં છે. યંગ એજ છે, મોટાભાગના બધા પુરુષો છે. અત્યારે જે કોવિડના જે બધા કેસીસ આવી રહ્યા છે એમાં ખાસ કરીને અમારી તૈયારીના ભાગરૂપે તમામ જગ્યાએ જે સરકારી સંસ્થા છે એમાં ટેસ્ટિંગ કીટ અવેલેબલ કરાવેલી છે. તમામ આરટીપીસીઆર જે લેબ છે એને ફંક્શનલ કરાવવાનું સૂચના આપેલી છે. આ ઉપરાંત જીકે જનરલ હોસ્પિટલમાં અલગથી સો બેડ તૈયાર કરાવેલા છે. બધી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દસ બેડ અને સીએચસીમાં છ બેડ અને તમામ પીએચસીમાં ત્રણ ત્રણ બેડ ઉપલબ્ધ કરાવવાની સૂચના આપેલી છે. હાલ જે કેસીસ આવેલ આવી રહ્યા છે અને એમાં જો લક્ષણોની વાત કરવા જઈએ તો એ સામાન્ય પ્રકારના ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે, જેથી કરીને આપણે સામાન્ય શરદી ઉધરસમાં જે કંઈ ધ્યાન રાખતા હોય એ અત્યારે તમામ નાગરિકોએ સાવચેતી રાખવાની જરૂર હોય છે. આમાં કોઈ ગંભીર પ્રકારના અત્યારે લક્ષણો ધ્યાનમાં આવેલા નથી.